ભૈયા, કેટલો સમય થયો છોડને વાયા સરગવાના?
2 મહિના 3 દિવસ થયા.
2 મહિના 3 દિવસ.
હા,
2 મહિના 3 દિવસ એટલે પહેલું કટિંગ કેટલા આવ્યું હતું ને કર્યું હતું?
હું ઢેચણોમાં
ઢેચણોમાં બતાવો ને વગર.
આ કરેલું છે ને.
પહેલું કટિંગ એક મિનિટ, ઢેચણોમાં આવ્યું એટલે કર્યું હતું એમ ને? પછી બીજું કટિંગ એટલા આવ્યું
પછી આ બીજું કટિંગ, બીજું વળી આટલા આવ્યું.
હવા ફૂટ 1.5 ફૂટ જેવો ગાળો.
1.5 ફૂટના ગાળા.
1.5 ફૂટ નહીં હોય. 2 મહિના 3 દિવસ અને ફૂલ આવી ગયું ને?
3 દિવસ ફૂલ આવી ગયું ને. હા,
હા, તો ફૂલ, આ ફૂલ દેખાય ને,
ફૂલ આવી ગયું ને.
એટલે આ ફૂલ આવી ગયું છે, બરોબર છે. અને 2 મહિના 3 દિવસ કેટલો ગાળો રાખેલો?
2 મહિના. 12 બાય 6નો કાળો.
12 બાય 6નો. છોડ પહેલાં બે હતા કે એક?
પહેલાં બે હતા, એમાંથી એક કર્યું.
એક કર્યો, બરોબર. અને હાલ નેદવાનું કામ ચાલુ, બરોબર.
નેદવાનું કામ ચાલુ.
2 મહિના 3 દિવસ, 3 દિવસ,
3 દિવસ, આજે 3 દિવસ થયા. ચારે વાયા હતા.
ચાર ચારે, બરોબર. તો 2 મહિના 3 દિવસમાં ગ્રોથ તો સારો છે.
ગ્રોથ સારો.
કદાચ આ સાતમા મહિનામાં આવતા આવતા તો માથોડ ઉપર જતા ભેગા થઈ જશે ને, 12 ફૂટનો ગાળો ભેગો થઈ જશે.
આ તો ભેગા થઈ જાય, ભેગા થઈ જાય, ભેગો થઈ જાય.
બરોબર. શું નામ તમારું, આખું ગામ બધું, સર એડ્રેસ?
ભીખાભાઈ હરિભાઈ ગુડોલ, તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા, ગામ કોટડી.
હા, જિલ્લો બનાસકાંઠા, ગામ કોટડી, બરોબર.
હા,
આ ખેતી કરવાનું કારણ શું?
આ ખેતીમાં માર્જિન સારું છે.
ક્યાંથી ખ્યાલ આવ્યો તમને આ ખેતી કરવાનો?
કોમરાજભાઈના જોડે, કોમરાજભાઈ લુખાસણવાળાના.
હા, એમના જોડેથી ખ્યાલ આવ્યો.
હા,
તો તમે બીજા ખેડૂતોને શું કહો?
બીજા ખેડૂતોને કે હાલની જે ચાલુ ખેતી કરે એના કરતાં ખેતીમાં સારું છે.
તમારા આવક નહીં આવી તો બીજા ખેડૂતને સી રીતે સલાહ આપી શકો તમે ભાઈ?
એમને પણ હાલ દેખાઈ આવે છે, વિકાસ દેખાઈ આવે છે.
વિકાસ દેખાય આવે, બરોબર બરોબર. કે આવક વગર તો આપણે આવક ના લીધી હોય ત્યાં સુધી
આવક ના આવે પણ આપણને દેખાઈ આવે કે આવક આવશે એવું. આ 2 મહિના 3 દિવસે તો ફૂલ ચાલુ થઈ ગયું.
ચાલુ થઈ ગયો.
હા,
અને આમ કેટલી ભલામણ છે, કેટલા દિવસ મહિને ઉતારવાનું ચાલુ થાય એવું?
આ 4 મહિનામાં તો ચાલુ થઈ જાય.
ચાલુ થઈ જાય.
4 મહિનામાં ચાલુ થઈ જાય.
તો જે 5 મહિનામાં કહેવામાં આવે કે 5 મહિને અને સરગવો બજારમાં જાય, તમને વિશ્વાસ છે?
100%, 100% સાચી વાત, 100% સાચી વાત.
હા, તમે તો 4 મહિના કહો છો ને,
4 મહિના, હું તો 4 મહિનામાં આલું એવી ગણતરી છે.
એવી ગણતરી ને કહો.
હા.
આમ તો સરગવા શક્તિ જે બીજ ખરું એને 5 મહિનામાં કહેવામાં આવે, 5 મહિને બજારમાં જાય
ના, પણ આ તો 4 મહિનામાં આવી જાય એમ કહેવાય. 5 મહિને પણ 4 મહિનામાં દેખાઈ આવે છે ને.
દેખાય આવે છે એમ ને.
હા, તો હજી 2 મહિના 3 દિવસે ફૂલ ચાલુ થઈ ગયું.
જો સાચી દિશામાં ટ્રીટમેન્ટ કરો તો 100% 4 મહિના નહીં પણ 3.5 મહિને બજારમાં જાય.
હા, બજારમાં જાય
અને જો સાચી દિશામાં ટ્રીટમેન્ટ નહીં થાય તો 6 મહિને નહીં આવે.
તો 6 મહિને ના જાય. હા,
એટલે સાચી દિશામાં ટ્રીટમેન્ટ તમને જે ગાઈડલાઈન મળે છે એમાંથી તમે શું સંતોષ છો?
સંતોષ, સંતોષ, કમ્પ્લીટ સંતોષ.
કમ્પ્લીટ? હા, જે તમને અવારનવાર ગાઈડલાઈન,
પૂરેપૂરી ગાઈડલાઇનમાં કમ્પ્લીટ, એ જે કી એ પ્રમાણે આપણે હોય કમ્પ્લીટ કરી જ નાખીએ.
કારણ કે તમને છોડ વાયા પછી 4-5 ઇંચના થયા એટલે તમને પહેલો ડોઝ કયો આવ્યો હતો?
ભૂમિકનો માઇકો રાજાનું મિક.
માઇકો રાજા નિમિક. પછી વેદ ભર્યો થયો
એટલે ઓગણી ઓગણીને ભૂમિકાની.
ઇમિક 19 19 થયો ને ઇમિક આલ્યું.
હા, એના પછી આલ્યો ને 12 32 હોળનો.
એના પછી કોઈ ડોઝ આલ્યો? 12 32 16નો એ ઓગાળીને આલ્યું.
ઓગાળીને આલ્યું.
હા, એ લગભગ 1.5 મહિને આપ્યું છે, બરાબર?
1.5 મહિને. હા,
તો 3 ડોઝ પછી કોઈ આપ્યું નહીં?
ના, એના પછી ના.
આપ્યું ને? હવે કોઈ આપવાની જરૂર નહીં. હવે છોડ ઓટોમેટિક તમારો મોટો થઈ જશે.
થઈ ગયું.
તો ખેડૂત મિત્રો, શું છે કે ભાઈ આપતા જ નહીં ટાઈમે કામ. અને વતરપાક કરાય કે ના કરાય આની અંદર?
ના, ટાઈમથી ના કરો. ના કરાય. વતરપાક કરો તો કોઈ થાય જ ના, ઠેકોણું ના પડે.
ના પડે. એટલે વતરપાક કરવાની તમે તો ભલામણ ના પાડીએ, પણ તમે તમારું શું કહેવું થાય?
ના કરાય, ના કરાય.
ના કરાય ને? જો 1.5 મહિનો તમે છોડને 1.5-2 મહિના કાઢી નો છે ને, 1.5 મહિના, અને જે ગ્રોથ કરે ને એ પછી પાછળના 1 મહિનામાં ગ્રોથ થઈ જાય.
હા, એટલે એક મહિનામાં 15 દિવસમાં મારા કેડહોમાં આવી ગયા.
આવી જાય ને?
હા,
અને પહેલાં 1.5 મહિનામાં નતા આવતા ને, ઢેચણોમાં હતા ને, ડબલ ગ્રોથ થઈ ગયો ને 15 દાડામાં.
1.5 મહિનામાં ઢેચણોમાં જ હતા. હા, ડબલ ગ્રોથ થઈ ગયો.
હવે આ મહિનામાં તમારે માથોડ ઉપર નીકળી જાય.
માથા ઉપર જતા રહે.
ઓકે, આભાર.